ઓ નિશા, આજે નહીં બોલે નિશા.
તને
કેમ? અરે પણ આજે હું એટલું બધું તુફાન આવી ગયું? કેવું લાગે છે ગાઈસ? મારાથી બધા કેમ રિહાઈ જાય?
એક જાણે તો ગમે એક સીન લેવા હું નથી આવવાની, જાવ દે. એને શું કીધું? નિશા આવી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે મસ્તના એક ધમાકેદાર વ્લોગમાં. આજે મસ્તના વ્લોગ આપણે મોડો મોડો ચાલુ કરી હી, કેમ કે થોડું કામ હતું ને આજે વેરું ના વ્લોગ ચાલુ કરવાનું એટલે બરાબર. જો વડીમાને કાન ધોવાળતું હોય ને દેવલોભાઈ પાણી પીએ છે અને રિહાઈ ગયા, કેમ કે સનેડો સવારમાંથી ટાઈટ ચડી ગઈ ને ઉપડા નહીં ને તો નિશાન બિંદુબેન મૂકીને વયા ગયા હે. તો આપણે મર્સિડીસ લઈને ભાઈને ખેતરમાં મૂકવા જવા જશે ને આપણે જવાનું છે ગામમાં, થોડું ઘણું કામ છે અને એક વિડીયો શૂટ કરવાનો છે ખેતરમાં, તો એવું બધું હમણાં હાલે છે. તો તમે બધા આગળ વિડીયોમાં બની રહેજો. હંધો દાયરો ખેતરમાં વીણે છે હો, અને જો થોડુંક જ હવે બાકી રહ્યું છે વીણવાનું, પણ આ લગભગ બે ત્રણ દી થાય ને બિંદુબેન?
તું વીણવા આવતી નથી પછી ફૂટે.
હે અહીંયા અત્યારે જો તડકો અમે તપી ગયો હે પિસ્તાલીસ ડિગ્રી એ, કેમ કે આપણે વીણવા નતા આવ્યા ને એટલે એ જોહાય નહીં જો.
હા, અગિયાર વાગે વીણવા આવે.
હે જો જોહાય નહીં હો, જો ઓહો. इधर इधर क्या माहौल है? હાય, જય દ્વારકાધીશ. દાદા અહીંયા વીણતા વીણતા હું કે દાદા હાથ તમારે હાચી?
અમારા હાથને એમને બાંધી મૂકો અમે હાઈનો.
હા, સોયડો નથી હજી ને?
ના, એને હવે છોડવાના જ નથી.
અહીંયા આ બાજુ શું કે કેમેરામેન ફોકસ કરો.
જય દ્વારકાધીશ.
ઓહો,
આપું વીસ, એટલે માગું વીસ ને આપે ત્રીસ.
અરે પણ વાહ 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 વાહ. બાકી ડેડવા માંડ અમે માંડવી ભગવાને દીધી હે.
બાકી કઈ નહીં, બધું જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, વીણો એટલે કે ત્રીસ ને માગી તો ચાલીસ ની માંડી થાય, વીસ ની વીણી તો ત્રીસ ની થાય.
હા એ બરાબર હે. અત્યારે એવું હે જો. સારું હાલો, તો આપણે હવે માંડવી વીણવાની છે. એકચ્યુઅલીમાં હું ઓલા ઓલું સામગ્રી મારી શું કહેવાય સેફટી કપડાં નથી પહેરે તો કાઢી નહીં પડી જાવ નિશા. હે નિશા, ઓ નિશા, આજે નહીં બોલે નિશાબેન, બરાબર? સારું હાલો વીણવા માંડીએ આપણે. હે
કાયમ કોક ને કોક ના
ત્યાં બેઠું હોય ને ભાઈને જો સ્પેશિયલ આના ગાડી લઈને તેડવા જવું પડે ને ભાઈ.
વાયદું જ હોય.
ઉતરો, ના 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 જલ્દી કરો, ઉતરી ના હાગે. હે બીજી ઠેકડો ના મારજે. અમારે ગાડી હે ને ચાલુ નથી થતી એટલે સનેડો નથી ને, અને બેને હે ને ટાઢ લાગી ગઈ હતી એટલે ઠંડી પડી ગઈ. તો હે ને દાદા એવા હતા લેવા કા દેવલા?
હા હા,
હે જો આગળ ક્યાં જાય ખબર? ભૂરી આગળ ને દેવલા, ડેરા કાવીને ભૂરી આગળ ભૂરી દેવરાજની વાટ જોતી રહી તું. હે
હે
જાગડી રમાડી પૂરીને. પૂરી હાલો, તો બપોર થઈ ગયા, તો બપોરા કરી લઈ. હાલો, તો હવારનો સીન લીધો નથી કદાચ, અત્યારે છેક લઈ હે, પણ આજે વીણવામાં એટલી ખેંચ કરી, એટલી ખેંચ કરી, એટલી ખેંચ કરી ને તો એ થોડુંક રહી ગયું વીણવાનું. બોલો, એટલી ખેંચ કરીને એ માથે માથે હજી હાથી આંખે ત્રણ ચાર વાર વીણવાનું બાકી હે કાડાડા.
હા, હજી હાથે હાકીને એવી ને એવી જ નહીં હજી.
બાકી એવી ને એવી નીકળીએ મારો.
હા,
અરે ભગવાન, એ જો ભૂરી દેવરાજને આવીને ભૂરીને જ રમાડવાનું હોય કા દેવલા? હજી જો બધા ખેતરમાંથી હજી બધા આયેલા જ આવે હે, મોઢું ને હજી હાથ પગ જ ધોયા.
ભલે નહીં બાંધી. ના ના, એ ભલે ના બહુ
પૂરી કેમ છે પૂરી, મજામાં હે પૂરી? હે હું ભાઈ દેવલા
બોલાવજે ને કહી દે
કેને ના બોલાવ કેમ?
તને.
અરે પણ આજે હું એટલું બધું તુફાન આવી ગયું, વાવાઝોડું મારા ઉપર. અરે
તારા પર કાયમ આવે જ છે વાવાઝોડું.
હે પ્રભુ, બરાબર કાંઈ વાવાઝોડું આવે બોલો, હું કરું હવે?
કે દે
મારામાં ભૂલ હે કે આખા ઘરના ભૂલ હે કે ખબર નથી પડતી નહીં મમ્મી?
છી એ
દેવલા દેવલા હાય કરતા હાય દેવરાજ. હા હા લઈ
બાવ ઘણા હતા.
જાઉં એવું બધું હે. અને વડી માના આજે જો કાંદું વીણતા હતા અને હવે હે ને શું કહેવાય સંભારો બનાવે હે કાવડીમાં.
કોબી મરચાંનું બનાવી નાખીને ખાઈ નાખી.
વાહ, કોબી મરચાનો ને કાયમ કોબી જોઈએ. હમણાં પાંચ છ દી થયા કોબી કોણ એવું ઘરમાં એ કહેતા મને.
માણેક લઈ આવ્યા દાદા, એક માણેક લઈ આવ્યા દાદા.
હે અરે અરે હે
હું લઈ આવ્યો કઈ ખેલું થાય એમ.
હેલું થાય પણ કાયમ સાંજે કોબી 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 ને
હોય તો ખાવા તો જોઈએ જ ને એમ.
ખાવાની બીજું ગમે નહીં આવે ને અડધું બીજું ઘણી બધી શાકભાજી, એક જ કોબી હે કઈ.
બીજું શું લઈ આવું? તો બીજી બધી મૂંઘી પડે એટલે આ.
લે કોબી સસ્તી હોય કા? હા તો વાંધો નહીં, પૈસાનો બચાવો, ભલે કોબી ખાવી પડે કાયમ, કઈ વાંધો નહીં. સારું હાલો, હવે આપણે થોડું ઘણું કામ કરી નાખીએ એડિટિંગનું. સાંજે આઠ વાગે વિડીયો આવી જાય ને ફટાફટ, બરાબર?
હાલો તો અટાણ સુધી માંડવી વીણતા હતા અને પછી ઘરે આવીને બિંદુબેને કરી નાખ્યા રોટલા. કા બિંદુબેન?
હો, રોટલા કર નહીં ખા દાદા હે નહીં આજે બહાર જમવા ગયા.
દાદા હવે લગ્ન પ્રસંગ આલે હે અટાણે, ખબર હે, એટલે લાડવા ખાવા ગયા.
અને શીતલબેન કેવી ટાઈટ લાગે તે સેટ જ કેવું કે નવીન જાતનું સેટર પહેર્યું હો.
આમ આમ ફેન્સી આવો થઈ ગયા મેડમ, આમ આમ યુટ્યુબર, આમ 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 જોઈ લ્યો.
યુટ્યુબર હે.
મારી વાત થઈ.
આ કઈ બાજુથી મગાવ્યું? આફ્રિકાથી કે લંડન?
આ મગાવ્યું હરિદ્વારથી કદાચ. હરિદ્વાર કેવું લાગે છે ગાઈસ? મસ્ત લાગે છે ને?
દુબઈ વાળા ભાઈ એક વ્લોગ અમારો ડેલી જાય હે ને, તો એના પાસેથી આપણે હે ને શું કહેવાય આઈફોન સિક્સટીન પ્રો મેક્સ મગાવવાનું. જા આ આનું હે સ્વેટર પણ હે ને
અને નિધિબેન હમણાં મહેમાન આવ્યા ને તો એનું હે. અને આને
તો આપણે બૂચ મારી લીધું હે એકચ્યુઅલીમાં, નાના છોકરાની બૂચ મારી લે હે.
અને Shital ગમે એ વસ્તુ નવીન હોય ને એટલે ફોટો પાડવા લેવી જ પડે.
છોકરીઓનો એક જ નિયમ હોય, ગમે નવી વસ્તુ આવે તો એકવાર એને ફોટો પાડવો પડે. હા હો,
બાય બાય ટાટા.
સારું હાલો ઉતારીને દે દે બિચારીનું. અરે આ ફ્રોક મસ્ત હે, ઉતાર ઉતાર, હાલ હાલ મારા ઉતાર.
ના ના નિધિ ના.
આજકાલ અમારે સ્વેટર લેવા હે ને ક્યાં જવાનું હે ખબર? જામનગર ચીની માર્કેટમાં.
વાહ વાહ.
કેમ કે મેં લગભગ પાંચ છ વર્ષથી આજકાલ સ્વેટર જ નથી લીધા રિયલમાં, કસમ છેક નવમામાં ભણતી ત્યાર લીધા, એટલે સાત છ વર્ષ થઈ ગયા હે કદાચ. તો હે ને એટલે આજકાલ વિચાર હે કે મસ્તનો હે ને દસ હજાર વાળું સ્વેટર લેવાનું હે આપણે.
હું લેવા જાઉં. ઓ ભાઈ સાહેબ, હું ને બિંદુ કેમ ના જાઉં? દસ હજાર નું બૂચ મારી આવ્યો ને અમને બેને એમ નામ કાઢી.
હું લાઈવ બેટ હું લાઈવ બેટ મારીને જઈ.
હા રેવા દે ને. હાલો તો તમે વિડીયો બની રહેજો. હવે આગળ વિયારું કરી લઈ.
ખબર નથી પડતી કે હમણાં હે ને મારાથી બધા કેમ રિહાઈ જાય.
એક પછી એક પછી Shital હમ બાંધે છે. Shital બાંધતી હોય કે અમે બાંધતા એ ખબર નથી.
પણ
તમે વાંધો છો
Shital જ એવી છે.
તે એક દી મમ્મી હોય, એક દી હું હોય, એક દી નિશા હોય, તો એમાંથી કોણ વાયણું કોણ હોય?
પણ જો એમાં હું એમાં હું પ્રોબ્લેમ એ ખબર હે?
એમાં તમે ગઈ, તમે બધા હે ને મારા સબસ્ક્રાઈબર છો.
બોલ આમ રાખાય આઈ
અરે સોરી, મારા અરે અરે મારા સબસ્ક્રાઈબર છો બરાબર. તો તમને બધાને એવું લાગ્યું કે હું જરાય વાયડી હું હું એકદમ ડાઈ હું, એકદમ રિયલી.
થોડુંક નીચે. ઓહ my God, એવી ડાયરો તો
એમાં એવું હે બિંદુ, એ હે ને આપણે બધાને બોલતા ના આવડે ને એટલે આપણે ખીજાય, એટલે પછી આપણે ખીજ ચડી જાય, એટલે આપણે હે ને પછી એના મોઢું ચડાવીને બોલી નહીં.
બ્લા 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 બ્લા.
બરાબર.
દેવલાભાઈ ખાઈ લીધું, વાહ વાહ દેવલાભાઈ. અને એક બેન એકચ્યુઅલીમાં રિસેન્ટ બેઠા તો બોલ પ્લીઝ આપ પકડીએ તો હમ મના કે આતે हैं, रील पूरी करनी है मेरे को गरज है इसलिए न करूँ बोला हुई नहीं हो।
દિલ પૂરી કર.
ओए मुन्ना भाई मेरी बहना, प्यारी प्यारी बहना,
સબસે બહેના હે પ્યારી
मेरी बहना, मारी बहन, मारी बहन,
જાને.
મારી બહેન.
આ નિશા કેવી હે ખબર? જીરીક વાર એમ કહી ને મારી બેન મારી બેન તો આવવા માંડીએ.
તું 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 રહેવા દેતા હવે જરા.
મારે તારે બધું લાગે.
હા કે ચડાવે મારી બેન ને, મારી બેન ને,
પણ જાને તું જય જો જો દાંત કાઢે, જો દાંત કાઢે.
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो
મારી બેન, હે બેન મને જરાક એક સીટ.
ગમે એક સીન લેવા હું નથી આવવાની,
जा अकेला।
ઓવર એક્ટિંગ વધી નહીં જતી કેમેરા હમ. બેન, એક સીન આપણે લઈ લઈએ, એક સીન દીકરા.
પણ નથી લેવા.
ના, એક સીન, એક સીન, પણ આપણે રીલ મારી પૂરી થાય.
એ નિશા હવારે હે ને એમ કહેતી હતી નિશા કે હું એકલી ઉતાર લે, મારે નિશાની જરૂર નથી.
ના, એક રીલ, એક રીલ ઉતરી, જરાક એક સીન લેવાઈ જાય ને પછી હું તને કોઈ દી ને કોઈ દી ને.
એને શું કીધું? પાછી એ નિશા જરીક વારમાં કોક કે ને એટલે રડવા માંડે. ક્યાં નિશા બેન? જે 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 રડે.
समझ रहे हो? समझ रहे हो आप?
અને હું એ કહી દઉં ને બિંદુ, હવારે એ કહેતી હતી કે નિશા એ કે નહીં આવે ને તો હે ને હું એકલી ઉતાર લઈ કે મારે નિશાની જરૂર નથી. જેલા ટણ મનાવે નિશાને પટડી પટડી થાય.
ઉપાધિ, વ્યાધિ, ટેન્શન, ભગવાને મને બધું મને જ દીધું હે. સારું ગાઈસ, મને જાય તો તમને ચોક્કસ હું કહીશ, બરાબર? તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, સબસ્ક્રાઈબ કરતા જાવ યાર, સબસ્ક્રાઈબ કરો.